નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે પ્રસૂતિ સહાય યોજના તો ગુગલ પે બંધ તેમજ ત્રણ લાખની લોન તો મફત લેપટોપ તેમજ સૌની યોજના તો એક લાખની સહાય તો સરકારી યોજનાની માહિતી તો પાંચ હજારની સહાય તો મફત વીજળી તો બટાકાના ભાવમાં વધારો તો ગૌણ સેવાની માહિતી તો ખેડૂતો માટે ખુશખબર તો પશુપાલકોને ભેટ તેમજ ફ્રી સિલાઈ મશીન. તો જાણીશું આજના સૌથી મોટા સમાચાર આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ સમાચારમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્ત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મિત્રો, શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. આ યોજનાના મળવાપાત્ર લાભ છે એ નોંધાયેલ મહિલા પોતે શ્રમિક હોય તો પ્રથમ બે પ્રસૂતિ પૂરતી સગર્ભા દરમિયાન કુલ રૂપિયા સત્તર હજાર પાંચસો મળવાપાત્ર છે તથા પ્રસૂતિ થયા બાદ ત્રીસ હજાર પ્રસૂતિ સહાય છે એ આ યોજના પેટે આપવામાં આવશે. એટલે કે આમ ટોટલ સાડત્રીસ હજાર પાંચસોની સહાય છે એ આ યોજના અંતર્ગત મહિલાઓને આપવામાં આવશે. આ યોજનાની સહાય માટે અરજી કરવાનો સમય છે એ ગર્ભ રહ્યાની તારીખથી છ મહિનાની અંદર કરાવવાનું રહેશે કે જેથી કરીને મહિલાઓને પ્રસૂતિ દરમિયાન આ લાભ છે એ મળી શકે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો જૂન મહિનામાં બંધ થઈ જશે ગુગલ પે એપ. ગૂગલનું આ પેમેન્ટ એપ અમેરિકામાં ચાર જૂન બે હજાર ચોવીસથી બંધ થઈ જશે. કંપનીએ આ નિર્ણય વર્ષ બે હજાર બાવીસમાં લોન્ચ થયેલા ગૂગલ વોલેટ એપને પ્રમોટ કરવા માટે કર્યો હતો. એટલે કે મિત્રો, કંપનીએ તેના વપરાશકર્તાઓને આ એપની જગ્યાએ ગૂગલ વોલેટ પર જવાની સલાહ આપી છે. હવે તેનું જૂનું વર્ઝન છે એ કામ નહીં કરે. એટલે કે મિત્રો, હવે ગૂગલ પે એપ જે હતી તેની જગ્યાએ હવે ગૂગલ વોલેટ છે એ ચાલુ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ત્રણ લાખની લોન. જી હા મિત્રો, એસબીઆઈમાં ખાતું ખોલવા ઉપર ત્રણ લાખની લોન છે એ મળવા પાત્ર છે. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ અમલમાં મૂક્યું છે, જે એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં અકાઉન્ટ ખોલવા ઉપર ખેડૂતોને પોસાય તેવા વ્યાજના દર સાથે ત્રણ લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ યોજના થકી ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકાય છે. અને આમાં મહત્ત્વની વાત એ છે કે સરકાર સમયસર લોન પરત કરનારા ખેડૂતોને વ્યાજ દરમાં ત્રણ ટકાની રાહત પણ આપે છે અને લીધેલી લોન પર ચાર ટકા વ્યાજ છે એ ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ છે એ અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂતો લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે પણ લોન જે છે એ આપવામાં આવે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મફત લેપટોપ. જી હા મિત્રો, લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ. મિત્રો, આ આધુનિક અને ડિજિટલ યુગમાં લેપટોપ કે કોમ્પ્યુટર હોવું એ ખૂબ જ જરૂરી છે. આને ધ્યાને રાખીને gujarat રાજ્ય દ્વારા લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસની રજૂઆત કરી છે, જેનો હેતુ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓને લેપટોપ અને કોમ્પ્યુટર સંબંધિત વ્યવસાય શરૂ કરવા મદદરૂપ કરવા માટે સહાય પૂરી પાડવાનો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સૌની યોજનાની શરૂઆત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ થોડા દિવસો પહેલાં જ વિંછિયા ખાતે તેનું ખાતમુહૂર્ત કરાયું હતું. તે સૌની યોજના લિંક ચાર તબક્કા અંતર્ગત રૂપિયા એકસો એક્યાસી પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે વિછિયા તાલુકાના અસલપુર ગામ પાસે ફીડર પમ્પિંગ સ્ટેશન બનાવીને પાણી છેક ધારઈ ગામ સુધી પહોંચાડવામાં આવશે. આથી જે લોકોને પાણીની તંગી છે એ હવે નહીં પડે. તેમજ ધારઈ ગામ પાસેથી બે અલગ અલગ પાઇપલાઇન દ્વારા આલણસર અને આધ્યા ડેમ સુધી પાણી છે એ પહોંચાડવામાં આવશે, જેથી અંદાજે ત્રેવીસ જેટલા ગામોના પિસ્તાલીસ હજારથી વધુ લોકોને આ લાભ મળવાનો ચાલુ જ થઈ જશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો એક લાખની સહાય. જી હા મિત્રો, ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના. આ યોજના માટે આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલ પૈકી એક અનુસૂચિત જાતિના હોવા જોઈએ. યુવક યુવતી જે છે એ નિયત વય મર્યાદા ધરાવતા હોવા જોઈએ. આ યોજનામાં પચાસ હજાર રૂપિયા ઘર વખરી માટે તેમજ પચાસ હજાર રૂપિયા છે એ રાષ્ટ્રીય બચત પત્રો એટલે કે સંયુક્ત નામે, એટલે કે કુલ એક લાખની સહાય છે એ આ યોજના અંતર્ગત મળવા પાત્ર છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સરકારની યોજનાને લઈને સૌથી મોટી માહિતી, એક લાખ રૂપિયા સુધીની લોન વ્યાજ મુક્ત મળવા પાત્ર છે. જી હા મિત્રો, ગોપાલક ક્રેડિટ કાર્ડ અંતર્ગત આ લાભ છે એ મળી શકશે. ધોરણ એક અને આઠના સમસ્યાવાળા વિદ્યાર્થીઓને આગામી વર્ષમાં અને ધોરણ નવથી બાર સુધીના વિદ્યાર્થીઓને દર વર્ષે રૂપિયા એક હજારની સહાય છે એ આપવામાં આવશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પાંચ હજાર રૂપિયાની સહાય. જી હા મિત્રો, ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય છે એ આ યોજના અંતર્ગત મળી શકે છે. જો મિત્રો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો ને દસ રૂપિયા જમા કરાવીને પાંચ હજાર રૂપિયા મેળવવા માંગતા હોવ તો તમને મળી શકે છે. આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. અને મિત્રો વર્તમાનમાં જોઈએ તો મહિને પાંચ હજાર પેન્શન તમે મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ આ યોજનાની અંદર કરવાનું રહેશે. અને તમે દર મહિને એક હજાર મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ જ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા અટલ પેન્શન યોજનાની અંદર આપવામાં આવે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મફત વીજળી. જી હા મિત્રો, રૂફટોપ સોલાર યોજના અંતર્ગત પંચોતેર હજાર કરોડની રૂફટોપ સોલાર યોજના છે એ કેબિનેટમાં મંજૂર થઈ ગઈ છે. એક કરોડ પરિવારને રૂપિયા અઠ્યોતેર હજાર સુધીની સબસિડી અને ત્રણસો યુનિટ મફત વીજળી છે એ મળી શકશે. તો મિત્રો ભારત સરકાર તરફથી આ મહત્ત્વની યોજના છે એ બહાર પાડવામાં આવી છે. આનાથી કરોડો લોકો કે જે વીજળીના બિલને લઈને ચિંતિત છે એ લોકોને બહુ રાહત થવાની છે, કારણ કે આ યોજના અંતર્ગત બધા લોકોને અઠ્યોતેર હજારની સબસિડી મળી શકશે. આથી ત્રણસો યુનિટ ફ્રી વીજળી છે એ પણ મળી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો બટાકા પકવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. બટાકાનું હબ બનેલા ડીસામાં પાસઠ હજારથી વધુ હેક્ટર જમીનમાં બટાકાનું વાવેતર છે એ થયું હતું. ચાલુ વર્ષે હવે ઠંડી બરાબર ન પડતા બટાકાનું ઉત્પાદન પંદર ટકા જેટલું ઓછું થયું હતું, પરંતુ તેની સામે ખેડૂતોને હાલમાં ખૂબ જ સારા ભાવ મળી રહ્યા છે. આથી આ વર્ષે બટાકામાં સારો ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે બટાકાના ભાવ સોના બદલે બસો પચાસથી ત્રણસો રૂપિયે મણ થયા છે. પણ ખેડૂતોનું કહેવું છે કે ઉત્પાદન ઓછું થતાં બટાટાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ગૌણ સેવાની માહિતી. મિત્રો, એપ્રિલ મહિનામાં ગૌણ સેવાની વર્ગ ત્રણની પંચાવનસો ચોપન જગ્યાઓ માટે ઓગણીસ દિવસ પરીક્ષાનું આયોજન છે એ કરવામાં આવ્યું છે. પહેલી એપ્રિલથી આઠ મે સુધી પ્રિલિમિનરી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આના માટે મિત્રો આવતીકાલે વેબસાઇટ ઉપર પરીક્ષાની તારીખ સહિતની વિગતો છે એ જાહેર કરવામાં આવશે. રાજ્યમાંથી કુલ પાંચ લાખ અને સત્તર હજાર ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. તેમજ સત્તર પ્રકારની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા છે એ યોજાવાની છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશ ખબર. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતો પર મોદી સરકાર મહેરબાન થઈ ગઈ છે. ખાતર પર આશરે ચોવીસ હજાર ચારસો વીસ કરોડની સબસિડી છે એ મળી શકશે. જી હા મિત્રો, મોદી સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. આગામી ખરીફ વાવણી નિમિત્તે સરકાર ખાતર ઉપર ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાની સબસિડી છે એ આપશે. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર એટલે કે ડીએપી તેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને ભેટ. મિત્રો, પશુપાલન કરતા લોકો માટે સારા સમાચાર છે એ સામે આવ્યા છે. પશુપાલન કરતા બધા ખેડૂતોના ખાતામાં સત્યાવીસોનો હપ્તો છે એ જમા થઈ જશે. ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર આર્થિક રીતે સહાય આપે છે. એ ચાર હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જ્યારે જે ખેડૂત મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભરેલું છે એ તમામ ખેડૂત મિત્રોના ખાતામાં સત્યાવીસોના ચાર હપ્તા એટલે કે ટોટલ દસ હજાર અને આઠસો રૂપિયા જમા કરવામાં આવશે. દરેક પશુપાલક મિત્રો આ દેશી ગાય સહાય યોજના વિશે જાણી લે કે જેથી કરીને મિત્રો આ સત્યાવીસોના ચાર હપ્તા છે એ તે લોકોને મળી શકે. ત્યારબાદના છેલ્લા સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ફ્રી સિલાઈ મશીનની સાથે હવે પાંચસો રૂપિયાની સહાય છે એ મળી શકશે. મિત્રો, આ તદ્દન નવા સમાચાર સામે આવ્યા છે. ફ્રી સિલાઈ મશીન માટે પંદર હજારની જે રકમ છે એ સરકાર આપી રહી છે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના છે એ ચલાવી રહી છે કે જેમાં મહિલાઓને સિલાઈ શીખવાનું કામ છે એ કરાવવામાં આવે છે અને એનો કોર્સ પૂરો થયા પછી એમને પંદર હજારની રકમ છે એ આપવામાં આવે છે. ત્યારબાદ તમને તાલીમ આપશે અને ત્યારબાદ રોજ તમને પાંચસો રૂપિયા આપવામાં આવશે. પછી મશીન ખરીદવા માટે પંદર હજારની સહાય છે એ તમને આપવામાં આવશે. તો મહિલાઓને ફ્રી સિલાઈ મશીન ખરીદવા માટે મિત્રો પંદર હજારની સહાય અને તાલીમ મેળવવા માટે પાંચસો રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે. તો મિત્રો આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.